ભારતીય યુવા ગ્રાન્ડમાસ્ટર ગુકેશે નોર્વે ચેસ 2025માં કાર્લસન સામે પ્રથમ ક્લાસિકલ જીત નોંધાવી. સ્ટાવેન્જરમાં આયોજિત આ મેચ દરમિયાન ગુકેશ શરૂઆતમાં નબળી સ્થિતિમાં હતા, પણ કાર્લસનની ચાલની ભૂલનો લાભ લઈ વિજય હાંસલ કર્યો. કાર્લસન, જેમને પૂર્વમાં ગુકેશની ક્લાસિકલ રમતની ટીકા કરી હતી, આ હારથી નિરાશ થયા અને ટેબલ પર મુક્કો મારીને સ્થળ છોડી દીધું. આ ઘટનાએ સોશિયલ મીડિયા પર ચર્ચા જગાવી છે, જ્યાં ઘણા લોકોએ કાર્લસનનું આ વર્તન ખોટું સ્પોર્ટ્સમેનશિપ ગણાવ્યું છે. ગુકેશની આ જીત ભારતીય ચેસ માટે મહત્વપૂર્ણ છે, કારણ કે તેઓ કાર્લસનને ક્લાસિકલ ફોર્મેટમાં હરાવનારા બીજા ભારતીય ખેલાડી બન્યા છે. આ પૂર્વે આર. પ્રજ્ઞાનંદાએ પણ કાર્લસન સામે વિજય મેળવ્યો હતો. હાલના વર્લ્ડ ચેમ્પિયન ગુકેશ, જેમણે તાજેતરમાં ડિંગ લિરેનને હરાવી વિશ્વ ખિતાબ જીત્યો હતો, હવે નોર્વે ચેસ 2025માં 8.5 અંકો સાથે કાર્લસન અને ફેબિયાનો કારુઆનાથી ફક્ત એક પોઈન્ટ પાછળ છે. આ જીત તેમના માટે આત્મવિશ્વાસ વધારનારી છે અને આગામી રાઉન્ડમાં વધારે સારું પ્રદર્શન કરવાની આશા છે.